અમદાવાદના પાલડી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર વધુ એક મોટો સવાલ ઊભો થયો છે. પાલડી પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટરના અંતરે નેસલ ઠાકોર નામના એક યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા હુમલાખોરોએ પહેલા નેસલને કારથી ટક્કર મારી, ત્યારબાદ તેને તીક્ષ્ણ હથિયાર વડે આડેધડ ઘા ઝીક્યા. જીવ બચાવવા માટે ભાગતા નેસલને ફરી પકડીને આઠ જેટલા ઘા મારવામાં આવ્યા અને છેલ્લે તેના પર કાર ચડાવીને હુમલાખોરો ફરાર થઈ ગયા. પોલીસે આ ઘટનામાં સાત લોકોની અટકાયત કરી છે. મહત્વનું છે કે આરોપીઓમાંથી ત્રણ પોલીસે આબુથી ઝડપી પાડ્યા છે. મૃતક નૈલેશ અને શૈલેષ ઠાકોર વચ્ચે ગેરકાયદેસર ધંધાના મામલે આંતરિક વિખવાદ ચાલતો હતો.
તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ આશરે રાત્રે દસ વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડીસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન ફાઇવના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતાં સો જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતાં આશરે બપોરે અઢી વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતાં આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઈસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાયલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતું? હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે, તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સાહેબ
સર, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
આ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો?
આજથી એક દોઢ વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એને શું વાત કરી એમ?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને પચાસ હજાર રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સાહેબ, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરીશું?
આ બે હજાર ચોવીસની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, હવે આપણી તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ચૂક્યો, અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ
સાહેબ, આરોપી શું કરતા હતા અને બેકગ્રાઉન્ડ શું છે, કેટલું ભણેલું છે અને પરિવારે બેકગ્રાઉન્ડ કઈ રીતે?
આરોપીઓ જે મુખ્યત્વે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
તો આ લોકોનો રોલ શું હતો? ત્રણ આરોપીઓ છે કાયદાના સંઘર્ષમાં, કોણે કઈ રીતે માર્યું છે અને ત્રણેયના શું પ્રકારનો રોલ હતો?
એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે, એણે આખો જે પ્લાન ઘડ્યો હતો અને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા.
વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી અને આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શું ઘટના હતી? કેટલા આરોપીને પકડ્યા છે આપણે?
बारह तारीख सुबह साढ़े चार बजे पालड़ी पुलिस स्टेशन विस्तार में पालड़ी भाटा में एक मर्डर का बनाव बना था। इसमें नेसल ठाकुर नाम का एक व्यक्ति है, उसकी पाँच छः लोगों ने मिलकर मर्डर कर दिया था। तो इसमें गुनाह की गंभीरता देखते हुए जोन सेवन की पुलिस अपने L C B, Paldi police, local A C P, D C D C P तमाम अधिकारी वहाँ पहुँच गए थे और इसमें तात्कालिक सीन ऑफ क्राइम को कॉर्डन करके हमने अलग अलग टीम बनाई बनाना स्टार्ट किया और अलग अलग टीम्स को इसमें जो है डिप्लॉय किया। इसमें हमारी एल सी बी की टीम, पालड़ी की पुलिस स्टेशन की टीम और लोकल अदर भी थाने थाने जो हैं जोन सेवन में उनकी मदद ली गई। इससे जो आरोपी हैं आइडेंटिफिकेशन का काम स्टार्ट किया हमने और आइडेंटिफिकेशन के काम के बाद जो भी लोकेशन थी उनसे अपने इनको ढूंढने का प्रयास चालू किया। इस प्रयास में हमने टोटल अभी तक विद इन टू डेज, दो दिन के अंदर हमने सात आरोपी अरेस्ट किए हैं। इसमें जो मेन आरोपी है वो अजय बलदेव भाई ठाकुर है। इसकी उम्र बत्तीस साल है और इसकी वाइफ है और एक बच्चा है। तो मेन अजय अजय ठाकुर जो है, नेसल ठाकुर ने उसके ब्रदर का दो हज़ार सोलह महेश ठाकुर नाम का जो व्यक्ति है उसकी मर्डर किया था, तो उसके रिवेंज किलिंग का ये पूरा मामला है। और जो दूसरे आरोपी हैं इसमें महेश उर्फ टाटा सुरेश भाई चौहान है और ये चौबीस साल का है और लांबा गांव में रहता है। और दूसरा शैलेश ठाकुर है, एस टी करके, इसकी उम्र सत्ताईस साल है, ये रिक्शा चालक है। और तीसरा सौरभ मंगाजी ठाकुर उर्फ सवो है, अट उम्र उन्नीस साल, वासना का रहने वाला है और बोरवेल में काम करता है। और रोहन गौतम भाई ठाकुर है उर्फ सनो, उम्र उन्नीस साल और जोमेटो में काम करता है। और साहि एक कायदे कायदे में जो एक संघर्ष में एक वो एक माइनर है। और एक संजय बलदेव भाई ठाकुर है, इसकी उन उम्र उनतीस साल है और ये प्लम्बिंग का काम करता है। ये मददगारी में था। इसने गाड़ी जो जिससे मर्डर किया, जो गाड़ी ऊपर चढ़ाई थी वो इसकी थी और पैसे भी बाद में ट्रांसफ़र किए हैं। तो ये बनाव की शुरुआत तीन चार दिन पहले से ये जो अजय है मेन आरोपी, ये प्लानिंग में था क्योंकि उसको भाई का रिवेंज लेना था। और बारह तारीख को, ग्यारह तारीख की रात में लगभग साढ़े ग्यारह बजे ये लोग एस टी शैलेश उर्फ एस टी के घर पे मिलते हैं। वहाँ पर पूरी प्लानिंग करते हैं। दो चार लोग यहाँ रेकी के लिए भेजे जाते हैं और उनके जो इन्फॉर्मेशन के हिसाब से डेढ़ बजे ये यहाँ पालड़ी भाटा के आसपास आ जाते हैं और नेसल पे पूरा नज़र रखते हैं और चार साढ़े चार बजे मौका देखते ही ये सभी उसके ऊपर अटैक कर देते हैं और उसको उसको जो है मर्डर कर देते हैं। इसमें जो हमारी टीम की कामगिरी है, ये ये यहाँ से मर्डर करके वापस मकरबा गए और मकरबा जाने के बाद ये सभी अलग अलग ग्रुप्स में राजस्थान निकल गया, कोई इधर अलग अलग जगह निकल गए। तो इसमें हमारी सबसे पहली सफलता एल सी बी की टीम को मिली, जो इनको आबू रोड से सावो सौरभ जी और एस टी शैलेश को उन्होंने राजस्थान से पकड़ा और दूसरी पालड़ी की टीम और एल सी बी की टीम वकील साहब ब्रिज में वॉच में थी वॉच में थी लोकेशन अपने इंफॉर्मेशन के हिसाब से। और वहाँ से ये बाकी अजय, ये कायदे के संघर्ष में जो है अपना माइनर है, रोहन और महेश, इन लोगों की धरपकड़ करी है। नहीं, पैसे का मामला नहीं है, रिवेंज था। उसने एक बाधा भी बांधी हुई थी कि मैं जब तक चोटी नहीं काटूंगा, जब तक मेरे भाई के मर्डर का बदला पूरा नहीं हो जाता। इस में धाक लगाए बैठा था काफ़ी टाइम से और इसी में इसने ऐसा कृत्य किया।
સર, શું ઘટના શું હતી જે ભૂતકાળની, એ જરા કહો ને. અજયનો ભાઈની હત્યા શેના માટે, ક્યારે, કોણે કરી હતી, ક્યાં કરી હતી?
महेश ठाकुर करीने था, दो हज़ार सोलह में उसकी एफ I R दाखिल हुई थी मर्डर की, नेसल की। नेसल भी उसमें अरेस्ट हुआ था, बट जो है वहाँ से एक्विट हो गया उस केस में।
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ?
जो हाँ, जो अजय मेन आरोपी है, इसके ऊपर वासना में दो मारामारी के गुनाह हैं और ये सातवीं फेल है।
કોઈને કોઈ ગુનાહિત ઇતિહાસ?
और जो अपना महेश महेश चौहान है, इसके ऊपर एक एक सौ इक्यावन है नारोल में और ये दसवीं पास है। शैलेश ठाकुर एस टी जो है, ये एक एफ I R Sarkhej में है इसके ऊपर सरकारी काम में बाधा की, और ये रिक्शा चालक है और आठवीं पास है। और सौरभ ठाकुर जो है सबो, ये ये बोरवेल का जो काम करता है, ये भी आठवीं पास है। और रोहन ठाकुर जो जोमेटो का काम करता है, ये दसवीं पास है। इसके ऊपर एक वासना में एक साल पहले मारामारी का गुनाह है।
Chirag Soni, Divyang News, Ahmedabad.